જુદી છે તાસીર એની, જુદા એના કમાલ છે. આવી જ એક અલગ તાસીર અને કમાલ ધરાવતું રાજકોટ શહેર એટલે સૌરાષ્ટ્રનું પાટનગર, રંગીલું, મોજીલું અને ગમતીલું અમારું શહેર એટલે રાજકોટ શહેર. આજે આપણે ચૂંટણીના ડાયરામાં આપણી સાથે હાસ્યરસ પણ પીરસાશે, મોજ પણ કરીશું, રાજકીય વિશ્લેષકની સાથે રાજકીય રમતો પણ શું ચાલી રહી છે તેની પણ જાણકારી મેળવીશું અને સાથે ગઢવીની સાથે આપણે સાહિત્ય કલાકારની સાથે મોજ પણ કરીશું. હું સૌપ્રથમ વિનંતી કરીશ જાણીતા લેખક, જાણીતા વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન અખબારના તંત્રી શ્રી જગદીશ મહેતા સરને. Sir, please welcome. News Capital ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ત્યારબાદ હું વિનંતી કરીશ મુંબઈ સમાચારના પત્રકાર, જાણીતા હાસ્ય કલાકાર અને ખૂબ જ સારા લેખક એવા મિલન મસ્ત, મિલન ત્રિવેદી સરને. આપનું પણ NEWS CAPITALના આ ચૂંટણીના ડાયરામાં ખૂબ ખૂબ સ્વાગત છે. ત્યારબાદ કવિરાજ, જેમની ઓળખ માત્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત નહીં પરંતુ હવે વિશ્વ ફલક પર થવા જઈ રહી છે, તેવા ચંદ્રેશ ગઢવી, આપનું સ્વાગત છે. ખાસ NEWS CAPITAL channel પર જે આપણે ડાયરાની મોજ માણવા જઈ રહ્યા છીએ એ રાજકોટની આ નામાંકિત હસ્તીઓ હું કહીશ, કારણ કે એકથી એકમાં ટેલેન્ટ ચડે એવા આ અમારા દિગ્ગજો આજે NEWS CAPITALના પ્લેટફોર્મ પર ભેગા થયા છે. ત્યારે આવો આપણે માણીએ આ ત્રિપુટીની મોજ.
ગઢવીજી તમે અને ભાઈ મિલનભાઈ તમે, આજે આપણે આમ તો ચર્ચા કરવા ચૂંટણીની ભેગા થયા, પણ હાલત કેવી છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ વેચણીમાં માથાકૂટ કરી અથવા તો ગોબાચાળી કરી, એવી રીતે આ લોકોએ પસંદગીમાં મને ગોબાચાળી, કારણ કે હું લખવાવાળો માણસ તમે બોલવામાં બેહાડ્યો, પહેલી વાત તો એ. અને કોંગ્રેસને જેમ ઉમેદવાર જડતા નથી, માને નહીં મળ્યા હોય એટલે મને અહીં બોલાવ્યા છે, બેમાંથી એક એવું મને લાગે છે. પણ ખેર જે હોય તે, અત્યાર સુધી તો હું એમ માનતો હતો અને આપણે એટલા વર્ષોથી કવરેજ કર્યું એટલે કહું છું કે ચૂંટણી અને રાજકારણ આ બે છે ને પહેલાં તો બહુ ગંભીર વિષય માનવામાં આવતા હતા, પણ thanks to આ વખતે thanks to Bharatiya Janata Party આના જેવું હાસ્યાસ્પદ એકેય વસ્તુ થઈ નથી કે લોકો મોજ કરે. કારણ કે અત્યાર સુધી એવું હતું ચૂંટણીમાં તમે જો મૂછે તા દઈને એકબીજા ધીંગાણા થાય ને બધું થતું. એક આ અત્યારે રૂપાલાનો રાજકોટનો ઇસ્યુ બાદ કરો તો તમે ચોરે ચૌટે ક્યાંય પણ ચૂંટણીની વાત કરો ને તો બધા મોજ કરે છે. અમે તો છાપાના કારણે કે બીજું વિશ્લેષણને કારણે ક્યારેક ડિબેટ ગંભીર કરતા હોય, પણ આ બંને ચંદ્રેશભાઈ તમે તો હાસ્યના બેતાજ બાદશાહ છો, મિલનભાઈ તમે એ ટાઈપના છો, આ વિષય બોલવાનો તમારો છે. મને એમ લાગે તમે આટલી હાસ્યાસ્પદ ક્યારેય ચૂંટણી જોઈ છે ખરી? તમે હાસ્યના જ માણસ છો અને તમને હાસ્ય તમે શોધતા ફરો છો. મને લાગે તમારા માટે આ મોસમ ખીલી છે કે આનાથી વધારે તમને એકેય મોકો ન મળે તમને હાસ્ય શોધવાનો.
આજે એક પેલા વ્યાખ્યા કરી લઉં કે જોક અને રમૂજની વ્યાખ્યા ઈ છે જે વાસ્તવિકતા નથી ને એ જોક છે.
બરાબર છે, બરાબર.
પણ આજ મોજ જ કરવા બેઠા છીએ તો તમને કહી દઉં કે ડખા માત્ર ચૂંટણીમાં થાય એવું નથી, ડખા ઘરમાંય થાય. એક પ્રસંગ કહું, અમારા ભાઈબંધને ઘેર ડખો થયો. ડખો એટલે ધણી ધણિયાણી વચ્ચે એવો ઉગ્ર ડખો કે વાત જવા દો. છેલ્લે અહીંયા લગી વાત આવી કે જે ખોટું હોય ઘર છોડે. અને મારો ભાઈબંધ જે રાજી થયો છે, આ કેમ કે સાચો હતો. પછી શું પરિણામ આવ્યું હોય એ મારે નથી કેવું.
આમ તો આહાટ મહિનો હોય સાહેબ, અને આકાશ નો જે દ્રશ્ય હોય અમારા કવિઓ વર્ણવતા હોય છે કે દ્રશ્ય કેવું જામ્યું હોય કે ચેડા યસાટી વાદળા કાળા દોબડા યમ બર ઝોપે દસ યોત રાદી માથે ઉછડા તરાર તાતો ઝીંગોરા મોરલા જાતે વાહરી મંડાણ જડી એક ધારા મેઘરાજા મંડાણા યપાર. આવું જે વાતાવરણ થઈ જાય ને એવું અત્યારે લોકશાહીનું આપણું ચૂંટણીનું વાતાવરણ ચારેકોર જોવા મળે છે. અને આમ તમે જોવો ને તો અત્યારે ચટણી અને ચૂંટણી બેયની સિઝન છે, મસાલાની સિઝન છે. જો ચટણી તીખી આવી જાય તો આખું વર બગડે, પેટમાં બળતરા ઉપડે, ઘણી બધી તકલીફ પડે. ચૂંટણીમાં જો ખોટા ઉમેદવાર આપણે ચૂંટી લઈએ ને તો 5 વર્ષ ભોગવવું પડે. આ ધ્યાન રાખવા જેવી બાબત છે.
ચંદ્રેશ, આમાં ખોટા સાચા નક્કી કેમ કરવા યાર? ભલામાં આમાં સાચા ઉભા રે એ મારા મગજમાં નથી આવતું.
આ વખતે જુદી ઘટના છે. આ વખતે જે જે પક્ષોએ ખોટા કર્યા ને એ એમ કહે છે કે હવે તમે અમે સાચા કરી બતાવો. એ મોટી વ્યથા છે આ મતદારોની. અમે ભલે ખોટા પસંદ કર્યા, તમારે એને સાચા કરી દેવાના, ક્યાંથી મેળ પડે?
પણ તો એમાં અમારા એક કવિનું નામ મને યાદ નથી, મને એની એક રચના યાદ આવે છે કે હારી જાય ઈ હેરાન થાય અને જીતી જાય ઈ ફાવે. હારી જાય ઈ હેરાન થાય, જીતી જાય ઈ ફાવે. આ પ્રજા બિચારી એમ નિયમ ભલે ને હજારો ચૂંટણી આવે.
બહુ સાચી વાત છે. પણ આ જગદીશભાઈએ જે વાત કરી ને એ મુજબ આ વોટિંગની ને એની, તો એની ઉપર મને એક બહુ સારી વાત યાદ આવે છે કે મતદાન કરીને એક માણસ બહાર નીકળો, બરાબર, એટલે 4-5 મિત્રો ભેગા થઈ ગયા કે મતદાન કરી આવ્યો? તો કે હા કરી આવ્યો. કે કોને મત આપ્યો? હવે કેવું કેમ કે કોને આપ્યો, અને આમાં કોણ કોના છે એ ખબર પડે નહીં. માની લ્યો એમ કે કોંગ્રેસને આપ્યો તો બીજેપી વાળા ધોલ મારે, એમ કે બીજેપીને આપ્યો તો કોંગ્રેસ વાળા ધોલ મારે, ત્રીજા પક્ષ વાળા મારે. એને બહુ સારો રસ્તો કાઢ્યો. એ કે મતદાન કર્યું હારા માણસને, પણ એ કે જે ઓછું ખોટું બોલતો હતો ને આ બધા ઉમેદવારમાં એને મત આપ્યો. તો ઓલા કે બસ ને અમારા પક્ષના ને નો આપ્યો ને.
આ કોન્ફિડન્સ લેવલ.
એટલે આમ તો તમે જોવો ને તો કોની હારે ભળવું ને એ બહુ અગત્યનું હોય છે સાહેબ. આપણે જ્યારે ચૂંટણીનો માહોલ છે, આપણે કોઈ ઉમેદવારને નક્કી કરતા હોય, અમારું લોક સાહિત્ય કહે છે કે રંગ ચોખ્ખો, નામ ચોખ્ખો અને ઉજ્જવળ જેનું રૂપ, અને કંકુ આયરે સોબત કરી અને કંઈક નમાવ્યા ભૂપ. જો ચોખ્ખો રહ્યો ને, ચોખાનો દાણો એ કદાચ કંકુ આયરે સોબત કરે ને તો એ ગમે એટલા વિશ્વ વિજેતા હોય પણ એને જ્યારે તિલક કરવામાં આવે કંકુ આયરે નાખીને, ત્યારે એ એને મસ્તક નમાવતો હોય છે. એટલે કોની હારે ભળવું ને એ બહુ અગત્યનું હોય છે. તમે કદાચ અવ્યક્તિ અથવા અયોગ્ય વ્યક્તિ હારે ભળી જાવ તો હાલત કેવી થાય કે મગ હારે મેળ કરી અને ચોખ્ખો થયો બદનામ, મગ હારે મેળ કરીને ચોખ્ખો થયો બદનામ, રંગ ખોયો, રૂપ ખોયું અને પૈડું ખીચડી નામ.
મેં છે ને હમણાં એક અમારા ધારાસભ્ય મિત્ર છે, એને મેં એક વાર્તા કીધી હતી જગદીશભાઈ, કે એક શિકારીએ છે ને જાળ બિછાવી, એ કે એકાદ બે પક્ષી આવી જાય ને તો આજનો દી નીકળી જાય, પણ એમ તાત્કાલિક તો આવે નહીં, એટલે જાળ બાળ બિછાવી અને એ નીકળી ગયો. કે હાંજે જાળ લેવા આવી. હકીકતમાં બે પક્ષી બેઠા ખરા. એટલે હાંજે આવે એ પેલા બે પક્ષી જે બેઠા હતા ને એને વિચાર કર્યો કે આ બે આપણે હલવાના છીએ ને, આ હાંજે હમણાં ઓલો આવશે ને આપણને કે બોકડો બોલાવી જા. એને બીજા પક્ષીઓને બોલાવ્યા, 50 પક્ષીઓને બેહાડ્યા જાળમાં. એ કે બેહો, હવે એ કે તાકાત કરીને જાળ ઉપાડો. 50એ 50 તાકાત કરીને જાળ ઉપાડી. હવે શિકારીની હાલત તો એ થઈ કે પક્ષી તો ગયા, જાળે ગઈ. આ ક્યાંય આપણે બંધ બેસતું હોય તો
એ જુદી ઘટના છે,
ઘટના જુદી છે, પણ મેં તો વાર્તા સાંભળેલી આ.
બરાબર. પણ સ્થિતિ કેવી પલટાઈ, તમે મિલનભાઈ વાત કરીને એને અનુરૂપ જ કહું. આજથી 1.5-2 મહિના પહેલા સ્થિતિ કેવી હતી, તમે જેમ અત્યારે વાત કરીને અષાઢ ઉચારમ મેઘ બચારમ જેવી જે વાત કરી, એના જેવી સ્થિતિ એક રાહતાળ હતી, બરાબર. જે રીતે ઓલા હેલી વરહે ને 7-8 દી સુધી વરસાદ વરસે ને એક ટીપું ક્યારેય અટકે નહીં, અખંડ જેમ અભિષેક થતો હોય એમ ધરતીનો, એવી રીતે એવું થતું, એવી સ્થિતિ હતી. તમે કોઈ પણ રેટિંગ એજન્સીને પૂછો, કોઈ પણ વિશ્લેષકને પૂછો, કોઈ આલેખ કે લેખ લખનારા હોય એને પૂછો, કોઈ પોતાની જાતને રાજકીય વિશ્લેષક માનતા હોય એને પૂછો, બધા જ એક વસ્તુ કહેતા હતા કે ભાઈ ગુજરાતમાં આ વખતે 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક જ લઈ જશે. હા, એક ચૈતર વસાવાવાળી એમ કે જે બેઠક છે એમાં કદાચ લીડ ઘટે, એમાં હારવાની સંભાવના તો નથી જ કીધી કોઈએ, લીડ ઘટે એવી વાત જે તે સમયે હાલતી હતી. ત્યારે હજી ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નહોતા કર્યા. બધાને એમ હતું કે આ વખતે તો એક રસ છે, ચૂંટણી એક તરફા છે. ભાજપને એમ થયું કે હવે ગમે એને ઊભા રાખ્યું તો કોઈ ફેર પડતો નથી, મોજ કરો. કોંગ્રેસને એમ હતું કે હવે લડીને કોઈ ફાયદો તો છે નહીં, હવે દેખતે હે ક્યાં હોતા હે. હવે એ ગોતે એને મળતા નહોતા અને આ લોકોએ એવા ઉમેદવારો શોધ્યા કે એને હવે લોકો ગોતતા ફરે છે. સ્થિતિ એવી નિર્માણ થઈ કે કોંગ્રેસ માની લ્યો કે જેણે હજી સુધી 7 ઉમેદવાર જાહેર નથી કર્યા, પહેલાં સ્થિતિ કેવી હતી કે ભાઈ કોને ઊભા રાખવા, જેને કહો ના પાડે. મોટા મોટા નેતાઓને આપણે અમારે નથી લડવું, અમારે નથી લડવું, શું કામ નથી ભાઈ, નવા દૂધને તક આપો. એ નવા દૂધને તક તો બહાનું હતું. બેઝિકલી વાત તો એવી હતી કે ભાઈ હવે અમારો મેળ નથી પડી, અમને ખબર છે. હવે તમને અત્યારે જેમ કીધું એમ સ્થિતિ પલટી ગઈ તો કેવી હાલત થઈ છે. ભારતીય જનતા પાર્ટી જે આક્રમણ સ્થિતિમાં હતી હવે એ રક્ષણ સંરક્ષણ સ્થિતિમાં આવી ગઈ. એ ખુલાસા કરતા ફરે છે, માફીના નામા કરતા ફરે છે. અને તમે જે શરૂઆતમાં જ કીધું એના જેવી જ કે સૌથી પહેલાં એક વિડીયો માફીનો ઉતારવાનો, પછી ભાષણનો ઉતારવાનો, એવી હાલત થઈને હવે અત્યારે કોંગ્રેસમાં જે પહેલાં કોઈ આવવા ત્યાં નહોતો, હવે જેમ ઓલા દીવડા ઉપર જીવડા પડે એ મને આપો, મને આપો, મને આપો. કારણ શું છે કે એને એમ લાગ્યું કે હાલો બીજું કાંઈ નહીં, આ આપણને જો કોંગ્રેસને કોઈ ફેળ્યું હોય તો અત્યારે ભાજપ ફેળ્યું છે. લ્યો, આ ચૂંટણીમાં પહેલી વખત એવું બન્યું છે ભાજપ ફેળ્યું, નહીં તો મૃતપ્રાય અવસ્થામાં હતી, નામશેષ હતી, એ લગભગ રણછોડ જેવી એની હાલત હતી, કોને શું કરવું એ ખબર નથી. હવે એ જ પાર્ટીમાં એક એક બેઠક ઉપર 6 6 7 જણા કહે છે કે મને જો હાઈકમાન્ડ કહેશે તો હું લડીશ, મને જો હાઈકમાન્ડ કહેશે તો હું લડીશ. એટલે હું હંમેશા કહેતો હોઉં છું કે સામાન્ય રીતે એમ કહે છે, આપણે કહેવતમાં એમ કહે કે પેલો ઘા રાણાનો, પણ હું કહું છું કે રાજકારણમાં હંમેશા છેલ્લો ઘા રાણાનો. તમે જુઓ શરૂઆતમાં કેવી વાત હતી, જે કંઈ 370ની કલમનો મુદ્દો બનશે, બેરોજગારીનો બનશે, તલાકનો બનશે, પછી તમે કેમ કહો છો કે ભાઈ પીઓ કે આપણે લઈ લેવું જાહો તો એ બનશે, હવે સીએ આવે છે એ બનશે, આવા બધા મુદ્દા હતા. એ બધાય તમે જુઓ પાણીમાં ફટકડી નાખવાની જેમ ગંદકી બેસી જાય ને શુદ્ધ પાણી ઉપર જઈએ. હવે અત્યારે શું થઈ ગયું ખબર છે? રૂપાલાની માફી મગાવો, રૂપાલાની માફી મગાવો. તમે વિચાર કરો, લોકસભાની ચૂંટણી છે અને આમાં આની માફી કે હા કે ના એમાં જ અત્યારે ચર્ચા હાહાકાર મચી રહી છે. એટલે કહું છું કે કોઈ પણ દિવસે એક એજન્ડા આપણો નેશનલ લેવલનો હોતો નથી અને છેલ્લો ઘા રાણાનો હંમેશા ચૂંટણીમાં હોય છે, જે અત્યારે આપણે અનુભવી રહ્યા છે. ગઢવીજી,
પણ સાહેબ તમે કીધું ને કે વાતાવરણ પલટાણું. હવે એક હમણાં વેલેન્ટાઇન ડે ગયો, એક જગ્યાએ બગીચામાં પ્રેમી ને પ્રેમિકા બે બેઠા હતા, બે એકબીજાને ઝાડવા હેઠે બેઠા બેઠા વચન આપ્યું લગ્ન કરવાનું. બે જણા મારા બેટા બીજી જગ્યાએ પૈણી ગયા. પછી ખબર પડ્યું કે એ ઝાડવું હતું ને વૃક્ષારોપણ કોક પાટલી બદલું નેતાએ કર્યું હતું.
બીજું શું છે ખબર છે, હું તો એક માહોલ આપણે વર્ષોથી ઇલેક્શનનો જોઈએ છીએ, પણ કેવો માહોલ થઈ ગયો છે ખબર છે કે ઘરે લગ્ન હોય ને, અગી દીકરીના લગ્ન હોય કે દીકરાના લગ્ન હોય, તો કંકોત્રી હું બહુ કામમાં છું યાર, કંકોત્રી દેવા રૂબરૂ નથી, કંકોત્રી કાં વોટ્સએપમાં મોકલે કાં કુરિયરમાં મોકલે, ફોન કરવાનો એને એ ઓલો ન હોય, ટાઈમ ન હોય કે તમારે આવવાનું છે, મેં કંકોત્રી મોકલી છે, એટલો ટાઈમ ન હોય. પણ જેવી ચૂંટણી આવે એટલે ઓલી સ્લીપું લઈને ઓળખતો ન હોય એવા ઘેર 5 વાર જશે, મતદાન કરવા આવજો, આવવાનું છે, નહીં ચાલે તમારે તો આવવા. અને સાહેબ બથોડા લીધા હોય, બથમ બથી આવ્યા હોય.
આ કોંગ્રેસ વાળો છે ને એને મૂકશું નહીં ને આ ભાજપ વાળો છે ને એને મૂકશું નહીં, દીકરું પૂંછડું ને કાંઈક કરી નાખ્યું હોય અને મારા મારીને કાપા કાપીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયો હોય, 3 દી કોમામાં રહે, ચોથે દી ભાનમાં આવે, પણ મારે પક્ષ માટે કાંઈક કરવું છે.
હા, એમ
હું કોણ ઉમેદવાર નક્કી થયો? ઉમેદવાર એ જ નક્કી કર્યો હોય જેના હાટું એને બાજવાનું થયું હોય આમાં પક્ષના, એ આ પક્ષમાં આવી ગયો, એને ટિકિટ મળી ગયા, એ વોર્ડમાંથી જ બહાર નીકળે ને હાજા ખભા ઉપર ઓલાને બેહાડીને નીકળવાનું થાય.
આ NewsCapitalનું માધ્યમ હે ને, હું મિલનભાઈ આ વાત ઉપર એટલું ચોક્કસ કહીશ કે નેતા રહ્યા ને એ જ્યારે જનેતાની જેમ કાળજી રાખશે ને તે દિવસે 100% મતદાન થાય.
ક્યાં બાત હે, બહુત બહુત.
હવે આ ભલામણા તમે ન ભૂતો ને ભવિષ્યથી વાત કરો, કેમ મેળ આવે? આવા નેતા છે ને એ ડાયનોસોર, એક વખત આપણે કહેતા હતા ડાયનોસોરના પિક્ચર જોયા છે ને આપણે, હે ડાયનોસોર આજે નથી તો આવા નેતાય નથી.
અને હવે તો તમારી જાણ ખાતર નથી નહીં, લોકોએ હવે જુઓ કેવું છે, અપેક્ષા રાખવાની છોડી દીધી. એક જમાનામાં પક્ષ પલટો થતો ને એ લગભગ તમે જુઓ ને તો એ ધર્મ પરિવર્તન જેટલી ખરાબી ગણાતી હતી.
બરાબર.
લોકો બહાર નીકળતા નહીં, જેણે પક્ષ પલટો કર્યો હોય ને એ બહાર નીકળતા નહીં. જેમ કોકનો ધણી મરી જાય ને જેમ ખૂણો પાળતા એવી રીતે અમુક વર્ષ સમય સુધી બહાર નીકળતા નહીં, નીકળે તો પણ લોકોની ટીકા થતી. આજે તો વાજતે ગાજતે કહે છે સારી તક મળશે તો હું આ પક્ષમાં જોડાઈશ, મને આ પક્ષમાં ગમતું નથી વગેરે. અને જ્યારે જોડાઈ જાય ત્યારે ઢોલના ત્રાસા સાથે લોકોનું સન્માન કરે છે. કારણ શું છે, હવે લોકોએ સમજી ગયા છે સાહેબ કે દરેકની એક મર્યાદા છે. કોઈ સંસદ સભ્ય, ધારો કે હું સંસદ સભ્ય કાલે વાર બનું તો મારી જે જ્ઞાતિ છે હું કાંઈ એના નળિયા કંઈ હોનાના કરી દેવાનો નથી, એવી કંઈ થાય પણ નહીં. તો અત્યાર સુધીમાં જેણે ત્રણ ત્રણ પેઢીઓથી ચાર ચાર પેઢીઓથી ધારાસભ્ય સંસદ સભ્ય રહ્યા હોય એ કાલથી એમ કરે કે હું આ ગામનો વતની, કાલથી આ ગામની બધી જમીન મારા ખાતે થોડી થઈ જાય. એ પહેલાં જ્યારે સમજતા નહોતા ત્યારે લોકો આવું બધું વચનો આપીને મત લેતા હતા. આજે લોકો અત્યારે પહેલી વખત, મને તો એમ લાગે છે ઇતિહાસની, હો ગુજરાતની દેશના ઇતિહાસની પહેલી વખત એવી ચૂંટણી થઈ એમ છે કે જેમાં નેતા પછાત છે ને પ્રજા હોશિયાર છે. લોકોને ખબર છે, લોકોને એ ખબર પડી ગઈ કે તમારી મર્યાદા શું છે. તમે સંસદ સભ્ય થાવ તો વધી વધીને ગ્રાન્ટ્સ વાપરી શકો, એથી વિશેષ કાંઈ નહીં. 5 કરોડ રૂપિયા હોય કે 10 કરોડ રૂપિયા હોય, અને એ તમે ન વાપરો તો પણ સરકારની એક આખી મેકેનિઝમ તો છે જ. જમ્મુ ને કાશ્મીરમાં તમે જાણીએ છીએ, ત્યાં તો ક્યાં સરકાર તો છે નહીં લોકશાહી, ત્યાં તો રાજ્યપાલનું શાસન છે, તો વિકાસમાં નંબર 1 છે અત્યારે ચાલી રહ્યું છે. જ્યાં ત્રાસવાદ હતો ત્યાં અત્યારે મોજ કરી રહ્યા છે. એટલે લોકો જો જાગૃત થઈ ગયા છે, બધા મજા કરે છે. જ્યાં પણ તમને કહું, જ્યાં એમ લાગે ને કે હાવ કોકના બેહણામાં ગયા હોય એવી સ્થિતિ છે, ત્યાં જઈને તમે ચૂંટણીની એક વાત ઉખેડો એટલે તમારા કિલોલ થઈ જાય, આનંદ મંગળ.
જગદીશ સાહેબ, તમે સરસ વાત કરી, પણ જ્યારે ચૂંટેલા નેતાઓ સત્તામાં આવતા હોય છે ને પછી આપણે સત્તા દરમિયાન, શાસન દરમિયાન એ લોકોના જે કૌભાંડો બહાર આવતા હોય છે ને, ત્યારે મને અમારા કવિ મુસાફિર પાલનપુરી સાહેબના શબ્દ યાદ આવે છે કે વારે ને વારે ક્યાં નેતા થવાય છે, લૂંટી લે ભાઈ જેટલું લૂંટી લેવાય છે.
રોડ બનાવવાનો હતો ને, રોડ 5 કિલોમીટરનો રોડ હતો, તો બજેટ આવ્યું કે 100 કરોડ રૂપિયામાં થાય.
પછી 100 કરોડનો રોડ આપણા મગજમાં ઉતરે નહીં. એટલે મેં એને સાઈડમાં બોલાવીને કીધું, આના 100 કરોડ કઈ રીતે? મને કે રોડ 40 કરોડના થાય, બાકીના 60 કરોડ પાછા બીજા આ 40 કરોડ મેળવવા માટે 60 વેરવા પડે ને. મેં કીધું પણ તો તને ખબર નથી કીધું કે આ 40 કરોડનો રોડ તું બનાવ ને એની એકચ્યુઅલ કોસ્ટ 60 કરોડ હોય, આપણે સમજી લઈએ. એ 20 કરોડનો માલ આમાં જે નથી નાખતો ને એને લીધે આ રોડ ઉપર જે રેગ્યુલર નીકળે છે ને વાહન લઈને, એ ખાડામાં સ્કૂટર જાય કે કોક ડોહા ડોહી પડે ત્યારે તમારા કુટુંબને એ ચોક્કસ રીતે યાદ કરે છે. જે ડિક્શનરી બહારના શબ્દો હોય છે તો એ તમારા લગી ન પૂગે, તમારા લગી પહોંચે કે નહીં એમ.
બધી જ બાબતો હવે પારદર્શી બની ગઈ છે. સરકાર ભલે એમ કહેતી હોય કે અમારો વહીવટ પારદર્શી છે, તમે ન કહો તોય પારદર્શી થઈ ગયો છે. અને હવે બધાને કંઈ અજુગતું નથી લાગતું. પિક્ચરમાં પહેલાં તો એવું હતું તમારે થિયેટરમાં જવું પડતું, હવે આ કલાકારો અહીંયા આવે એની જેવું છે. કોઈ પણ જાહેરાતના રાજકારણીઓ આવે, બધા એન્જોય કરે. તમને એ જ ઓડિયન્સ તમને વિપક્ષના ઓલામાંય મળે, શાસકના સભામાંય મળે. પ્રજાને ખબર છે બધાને સંબંધ રાખો, કોઈને કંઈ ભલું થાય એમ નથી, આપણે કામો તો પામો નથી, ભૂખે મરો. એટલે કોઈને મુશ્કેલી કાંઈ છે.
તમે કરી ને બે કેદીઓ હમણાં વાત કરતા હતા, એ કે તું શેમાં આવ્યો? એ કે હું જાલી નોટમાં આવ્યો. તો કે તું? તો કે મેં નોટ જાલી ને એમાં આવ્યો.
ઓલા કોકે કીધું ને કે ભાઈ એક ઘરમાં એક લોકોએ ચોરી કરી આવ્યા, બે ભેગા થઈને ચોર બધું લઈ આવ્યા, જે હોય ગોટો પીંડો વાળીને પેલા કે ભાગો કોઈ હિસાબે. પછી આઘેરે ગયા, પછી ઓલાએ કીધું હવે આપણે ગણી લઈએ કોણ કેટલા પૈસા, આમાં હું શું છે. એ કે એ કાંઈ આપણે માથાકૂટ કરવાની જરૂર, સવારે છાપામાં આવી જાય કે આટલા રોકડા, આટલી ફલાણું, આટલા ઘરેણા, આટલા થામ વાસણ, એ બધું આવી જાય, આપણે એમાંથી 50-50 કરી લઉં, આપણે ગણવાની જરૂર નથી. એમ તમે જે એન્કરવાળી વાત કરી કે એટલું બધું અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનો છે, તમે જેમ કીધું આ ન્યૂઝ ચેનલ્સનો જમાનો છે. એટલે હવે તમે કેટલી છીક ખાધી એ પણ સમાજને ખબર છે. એટલે આપણને ક્યારેક ક્યારેક એવું અચરજ થાય કે આ નેતા લોકો હજી પણ એવું માનતા નહીં હોય કે જ્યારે આપણે કેટલી છીક ખાઈ એ જો સમાજને ખબર પડી જતી હોય તો હું તમને આ કરી દી ને હું તમને તે કરી દી તો સમાજ માનશે એવો. એટલે જ હું તમને કહું છું કે પ્રધાનો પછાત છે ને પ્રજા હોશિયાર છે. આ ચૂંટણીનો માહોલ એ રીતે તમને કહું છું.
તોય હું તમને કહું, એ જે રિઝલ્ટ આવવું જોઈએ જે પ્રમાણેનું, ઘણીવાર આપણને એવું લાગે કે આ રિઝલ્ટ જ હોઈ શકે અને એનાથી સાવ વિપરીત આવે ત્યારે મને પ્રજા ઉપર એમ થાય કે આ કઈ પ્રજાએ આને મત આપ્યા.
જુઓ, હા હા, વાત સાચી છે.
આ હકીકત છે.
આપણે જેને લોકશાહી કહીએ છીએ ને ભાઈ, એ ખરેખર હજી આપણે એ ઘણા સ્ટેપ બાકી છે. અત્યારે જે છે એ પહેલાં લોકશાહી નથી, અત્યારે પક્ષશાહી છે, પછી આવશે વ્યક્તિશાહી, ચહેરાશાહી, જે અડધે પડધે તો પહોંચી ગયા છીએ.
પછી બધામાંથી થાકી હારીને કદાચ લોકોનો મેળ પડે તો થાય. કારણ કે હું તો 75 વર્ષથી સાંભળતો આવ્યો, ભાઈ છેવાડાના લોકો સુધી અમારી યોજના પહોંચાડી, છેવાડાના લોકો સુધી. મને એમ થાય 75 વર્ષથી જે છેવાડું નથી, છેવાડું કેટલું દૂર છે? અને તો પછી શરૂઆત જ ત્યાંથી કરો ને. આ જો પેવાડું હોય તો છેવાડાથી જ શરૂઆત કરો.
એવું નથી જગદીશભાઈ, હું તમને ટોકું વચ્ચેથી કે આ છેવાડું એટલે શું ખબર છે કે સંસદમાં આમ બેઠા હોય ને એમાં છેલ્લો જે નેતા હોય ને અહીંયા લગી પહોંચાડવાની છે. ઈ છેવાડું એમ.
બાકી આજની
હજી ઓલા એ નથી ખાધા, ક્યાં લગી પહોંચાડવા? અહીંથી વેચવાનું ચાલુ કરવું, અડધે અટકી જાય છે કે પૂરું થઈ જાય, એટલી ગ્રાન્ટ આપું કે છેવાડા સુધી પહોંચે.
છેવાડા સમજી ગયો, બસ એનું છેવાડું છે, આપણી વાત નથી.
આપણે એમ સમજીએ કે આપણું છેવાડું.
કેમ કે મેં જ્યાં સુધી મારા વાંચવામાં આવ્યું છે 195થી વધુ આસપાસ દેશ દુનિયાની અંદર છે. પણ મિલનભાઈ નવાઈ લાગશે કે 132 દેશની અંદર જ મહિલાઓને મતદાન કરવાનો અધિકાર છે. તો સાહેબ, હું જો આ NEWS CAPITALનું આવું સુંદર મજાનું માધ્યમ છે તો મતદાન અચૂક કરવા જાજો. છેલ્લે બાકી નોટાને આપજો. તમને કદાચ કોઈ પણ પક્ષનો ઉમેદવાર ન ગમતો હોય ને, કેમ કે આપણે બારે નહીં નીકળો ને ત્યાં સુધી આ બહારનું તંત્ર બદલાવાનું નથી સાહેબ, કોઈ પણ સંજોગો.
પણ નોટા છે ને, નહીં નહીં, હું એમાં થોડોક ચંદ્રેશભાઈ ડિફર એટલે થાઉં છું કે નોટા છે ને એ તમે એનાથી ફાયદો નથી થતો, કોઈને ફાયદો નથી. તમે મતદાન કર્યું એનું, એના કરતાં 100% ફરજિયાત મતદાન કરો ને કે તું મતદાન નહીં કર ભાઈ તો તારું લાઇટ બિલ 200% વધી જશે, તું મતદાન નહીં કર તને ક્યાંયથી લોન નહીં મળે, તું મતદાન નહીં કર તને કોઈ સરકારી યોજનાનો લાભ નહીં મળે, તું મતદાન નહીં કર તને આયુષ્યમાન કાર્ડ નહીં મળે, તું મતદાન નહીં કર તને આ વસ્તુ નહીં મળે. બધી ફેસિલિટીઝ એની બંધ કરો તો 100% મતદાન થાય. પછી તમે કહો અત્યારના જે હું તમને કહું, અહીંયા આપણે આ પાનના ગલ્લા માવો ચોડતા ચોડતા એ મોટા આ નો હાલે આમાં ભલા મને આ થોડું કરી નાખવાનું, પણ તું મોટા આમાં ના આમાં રહ્યો અને 3 દીની રજા મળે તારે ફરવા વયું જવું છે, આબુ વયું જવું છે, શું કામ જાય છે આપણને નથી ખબર. હા, આડે દિવસે ધાબુ ઈ જ આબુ, આડે દિવસે ધાબુ ઈ આબુ, પણ 3 દીની રજા મળે એટલે આબુ વયું જવું છે.
કેમ? હા હા
અને પછી ચર્ચા કરવી છે કે આમાં લોકશાહી બરાબર નથી, નેતા બરાબર નથી, પક્ષ બરાબર નથી, પણ તું મતદાન તો કર.
એક જગ્યાએ તો એવું થયું, સરપંચની ચૂંટણી અને આખા ગામમાં જેટલા વ્યક્તિ બધાએ ઉમેદવારી પત્ર નોંધાવ્યું. તો કીધું આમાં મત આપશે કોને, નક્કી કેમ કરી? પછી નક્કી કર્યું કે એક પીછું રહ્યું ને એ પીછાનો ઘા કરી જેના માથા ઉપર એ પીછું પડે ને એને ગામનો સરપંચ જાહેર કરશું. હજી પીછું હવામાં લટકે, બધા ફૂંક મારે છે પીછાને.
સાહેબ, 75 વર્ષ આપણે જેને અમૃતકાળ આ લોકો કહે છે, તમે વિચાર કરો, આજ રાજકોટ ગામમાં જવાહરલાલ નહેરુ જ્યારે પહેલી વખત આવ્યા હતા અને અમૃત ઘાયલ આપણા કવિ, એ જ્યારે એને સભામાં બોલાવવામાં આવ્યા અને એણે કીધું કે ભાઈ તમે કવિરાજ છો, ઘડીક આવે ત્યાં સુધી માહોલ જમાવો.
હા
ઇન બિટવીન ત્યાં તો નહેરુજી પધારી ગયા હતા, પણ ઘાયલ સાહેબ તો આપણે તમે રાજકોટની તાસીર તો જાણો છો, જે સાચું હોય કેવા ટેવાયેલા છીએ. એટલે એણે જે દિવસે કીધું તો એ પંક્તિ આજે મેં કીધું રિલેવન્ટ છે. એણે એમ કીધું હતું કે ભાંગ્યું તૂટ્યું એક મકાન તો આપો અને ધૂળ જેવું પણ ધાન તો આપો, એ હાવ જૂઠું શું કામ બોલો, એકાદ હાચી જબાન તો આપો.
એ
એ વાત એણે તે દિવસે કરી હતી ને, એક નહીં આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, એક નહીં આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રહેવા છે. એ આજની તારીખે રિલેવન્ટ છે. એટલે આપણે ક્યાં પહોંચ્યા છીએ લોકશાહીમાં તમે જોઈ લ્યો. એટલે જ કહું છું, જનતાની જેમ ભાઈ મિલનભાઈ તમે કીધું કે અચૂક મતદાન કરવું જોઈએ, જેમ આપે પણ કીધું છે મહિલાઓને મતદાનની વાત કરી, તો બધાએ જેની પાસે મતનો અધિકાર છે એણે ન જ્ઞાતિ, ન જાતિ, ન વર્ગ, ન પંથ, ન ફલાણું, ન પ્રદેશ, ન વારસાગત, કુછ નહીં. તમને અડધી રાતનો હોકારો કોણ છે ને ખરેખર કોણ ખપ લાગે એમ છે, લાયક કોણ છે, એ તમને એ હારી જાય એનો અફસોસ થવો જોઈએ, કોઈ જીતી જાય એનો આનંદ નહીં. એટલે આવું જો થાય તો આ લોકતંત્ર જે છે એ ખરા અર્થમાં અમૃતકાળ થઈ જાય ભાઈ.
હવે આ NEWS CAPITALની ચેનલ ઉપરથી અમને જે ત્રણેયને મોકો આપ્યો, અમને તો મજા આવી ગઈ છે. તમને આવી હોય કે નહીં એ ખબર નથી, કેમ કે આ તો અમે અહીંથી સ્ફોટક માહિતીઓ અમુક આપીને અમુક મોજે કરી છે. પણ એક વાત નક્કી છે કે દરેક હાસ્યની પાછળ મર્મ છુપાયેલો હોય, એ મર્મ ગોતી લેજો. Thank you, thank you very much.